નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
શહેરમાં પાંચમા દિવસે વિસર્જન કરાયેલી શ્રીજીની પીઓપીની પ્રતિમાઓનું નવલખી કૃત્રિમ તળાવમાં ફરીથી વિસર્જન કરાયું. ગણેશ ચતુર્થીથી સંસ્કાર નગરી વડોદરા શહેરમાં ઠેર ઠેર નાના મોટા શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી હતી, જેમાંની ઘણી પ્રતિમાઓનું ગત રોજ શ્રીજીની પ્રતિમાઓના સ્થાપનાના પાંચમા દિવસે શહેરના આઠ કૃત્રિમ તળાવો સહિત અન્ય જગ્યાએ વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે આ વર્ષે ઇલેક્શન વોર્ડ નંબર દસમાં પાંચમા દિવસે અંદાજે નાની મોટી આડત્રીસ જેટલી આડત્રીસો જેટલી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે બે હજારની આસપાસ પ્રતિમાઓ પીઓપીની બનેલી હોય, વહેલી ઓગળતી ન હોય તે પ્રતિમાઓનું મ્યુનિસિપલ કાઉન્સિલર નીતિન દોગાની ઉપસ્થિતિમાં નવલખી કૃત્રિમ તળાવ ખાતે ફરીથી વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર નીતિન દોગાએ લોકોને ખાસ કરી માટીમાંથી તૈયાર કરવામાં આવેલ પ્રતિમાઓનો જ ધાર્મિક ઉજવણીમાં લાવવાની અપીલ કરી હતી.
અ, જી, આજરોજ અહીંયા જે કૃત્રિમ તળાવ નવલખી ખાતે મૂર્તિઓનું ફરીથી વિસર્જન કરવામાં આવી રહ્યું છે, શું કારણ?
જી, અ, મારે ત્યાં મેં કૃત્રિમ તળાવ બનાવેલું છે. એમની અંદર માટીની તો પ્રતિમાઓ છે તે ઓગળી જાય છે, પરંતુ જે પીઓપીની પ્રતિમાઓ છે એ ઓગળે નહીં એટલા માટે ત્યાંથી લઈ આવી અને અહીંયા અમે અ, નવલખીના કોર્પોરેશનનું જે અ, તળાવ બનાવેલું છે ત્યાં વિસર્જિત કરીએ છીએ.
અ, આશરે કેટલી મૂર્તિઓ આજે?
અ, ગઈકાલે અમારે ત્યાં લગભગ ત્રણ હજાર આઠસો જેટલી પ્રતિમાઓ આવેલી. એમાંથી હવે અ, માટીની કેટલી હશે તો અંદાજ નહીં આવે, છતાં પણ લગભગ પીઓપીની બે એક હજાર જેટલી મૂ- પ્રતિમાઓ અમારે અહીંયા વિસર્જિત કરવી પડશે.
પબ્લિકને અવેરનેસ માટે શું કહેવા માંગો?
અ, પબ્લિકને તો હું ફરી એક વખત કહું છું કે પીઓપીની જે પ્રતિમાઓ છે એ નહીં વાપરવી જોઈએ, પણ માટીની પ્રતિમાઓમાં કદાચ પહોંચી વળશે કે નહીં પહોંચી વળશે એ અ, ખ્યાલ નથી.
આપણો પરિચય?
નીતિન દોંગા, કોર્પોરેટર, વોર્ડ નંબર દસ.